તો મિત્રો, હું છું ભૂરો ભજીયાવાળો અને આવી ગયો છું આ મેચની અંદર કોમેન્ટ્રી કરવા માટે. તો ગામડાની અંદર મેચ રમાતી હોય એટલે સૌથી પહેલા પ્રશ્ન એ જ થાય કે પહેલો દાવ કોણ લેશે?
ઓ નંબરિયા પાડ દે.
નંબર એમ પડે, નાનો એનો દા.
કોણ નાનું? કોણ નાનું?
હું નાનો હું. ઓય, ઓલા લાઈટ વાળા સંભળાય તો.
તાર બાપો કઈ અંબાણી નથી લુખ્ખા.
હલે પરા, પેલા દડે તારો બાપો.
મારો બાપો.
છક્કો.
હું છું ભૂરો ભજીયાવાળો, આવી ગયો છું પાછો કોમેન્ટ્રી કરવા માટે. આ ભાઈ દડો નાખી રહ્યો છે અને વિકેટ પડી પહેલા એમના પાટલું પડી જવાની શક્યતા પણ લગભગ નહીં પડે એવું લાગી રહ્યું છે. ભાઈએ નાખી દીધો છે દડો અને દરબારે મારી દીધો છે જબરદસ્ત શોટ અને કૂદી ન પકડે એને પકડી લીધું છે કેચ.
કા મારી લીધો સક્કો?
ઓ, લાગે છે આ ભાઈ હાથ મારીને છૂટક વાન પકડવાની તૈયારી કરી રહ્યા છે.
ઓય, આમ હાલ, આમ હાલ, હાલ હાલ હાલ.
ઓ સોરી, ફિલ્ડિંગ સેટ કરી રહ્યા છે. ઓ, આ શું, બધા ખેલાડીને કીપરિંગમાં ઊભા રાખી દીધા છે. જો બધા ખેલાડી કીપરિંગ કરશે તો
ફિલ્ડિંગ કોણ ભરશે?
દડો જ નહીં અડે, ફિલ્ડિંગ બિલ્ડિંગ ભરવાની જ ન આવે.
મને એ નથી ખબર પડતી કે ત્રણ જણાને કીપરિંગમાં રાખવાનો અર્થ શું નીકળે છે. ઓ, બોલર દ્વારા અહીંયા ગફાણિયા દ્વારા ચાલુ કરી દેવામાં આવ્યા છે. બેટ્સમેનને કંઈ દેખાઈ નહીં રહ્યું અને લગભગ બેટ્સમેન ખૂબ જ ગુસ્સામાં ભરાણો એવું લાગી રહ્યું છે. અને બેટ્સમેન આ શું કરી રહ્યો છે? બેટ્સમેન દડો પકડીને બોલરને મારી દીધો છે.
હા, એમ જો આ ડેબામ ઠોકે છે, આમ હાલતો હોય છે કઈ?
એ દડા ચીમ મારે છે? દડે ના રમતા એલા.
હે,
તો એને કેમ ધીમા દડા નાખે? એ આ લોલીપોપ દડા નાખાય.
તો અહીંયા બોલર દ્વારા લોલીપોપ દડો નાખવામાં આવ્યો છે અને લોલીપોપ દડા પર બેટ્સમેન આઉટ. તો અહીંયા કણે નવા બેટ્સમેન દા લેવા આવી ગયા છે અને નવા બેટ્સમેન દ્વારા જબરદસ્ત શોટ, દડો ખૂબ જ ઉપર ગયો છે. વાદળાની હોર મોર નીકળતો આવી રહ્યો છે નીચે પાછો અને નીચે ઊભા છે કોણ? ઓ, નીચે ઊભા છે જેને હમણાં અઠે કટે એક હાથે કેચ પકડ્યો તો ફરતી એક હાથની ટ્રાય કરી રહ્યા છે અને આ વખતે કેચ ખાલી દીધો છે.
પાછો એક હાથની હવાદણી થાય કઈ લે લે કેચ.
ફિલ્ડિંગ ફિલ્ડિંગ હો બાકી.
તો મિત્રો, જોઈ શકો છો કે બેટ્સમેન દ્વારા જબરજસ્ત શોટ મારવામાં આવ્યો છે. પાછો દડો વાદળાની હોર મોર ઉપર જઈ રહ્યો છે અને હા, શું નીચે બે જણાનું યુદ્ધ ચાલી રહ્યું છે. દડો નીચે આવી રહ્યો છે. આ કેચ પકડાશે કે નહીં પકડાય એવું લાગે છે કે ઓ
તાર બાપાએ તને ક્યાં કરતા ના શીખડાયું? ના શીખડાયું?
બાપ મણી નો જાઓ ઓય.
બાજા બાજા બાજા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ક્રિકેટના મેદાનની વચ્ચે વાછડી અને ખૂટિયાનું યુદ્ધ ચાલી રહ્યું છે.
બે દડા બાજરાની ટીમ.
લપલો દાર મારું પાટલું ન બગડે. રાખ. ઓહો બાકી હો, એક જ બાકી એક નંબર છો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ચાર ખૂટિયા દ્વારા એક વાછડીને રમાડવામાં આવી રહી છે અને આ લોકો શું કરી રહ્યા છે? લગભગ ગેમમાંથી રમતા રમતા આ બધા શું કરી રહ્યા છે? એ બધા જે કરી, પણ તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો.